ભવનાથની તળેટીમાં મિની કુંભનો મહાસંગમ, લાખો ભક્તો શિવમય. જૂનાગઢ, દેવોના દેવ મહાદેવના સાનિધ્યમાં ગરવા ગિરનારની પવિત્ર ગોદમાં આવેલા ભવનાથ તળેટી ખાતે 5 દિવસીય મિની કુંભ મેળાનું ભવ્ય સમાપન થયું છે. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે યોજાયેલા આ મેળામાં દેશ વિદેશથી લાખોની સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર આકાશ ગુંજી ઉઠ્યું હતું. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ. તારીખ 11થી 15 દરમિયાન યોજાયેલા આ મેળામાં સાધુ સંતો અને મહંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલા ભજન અને સત્સંગના કાર્યક્રમોએ ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. ભક્તિમય માહોલમાં ભાવિકોએ ભગવાન ભવનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નાગા સાધુઓનું શાહી સ્નાન અને રવાડી વિશેષ આકર્ષણનું કેન્દ્ર. મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ નાગા સાધુઓની રવાડી આ મેળાનું મુખ્ય આકર્ષણ રહ્યું હતું. વિવિધ શસ્ત્ર કરતબો અને શંખનાદ સાથે નીકળેલી આ શોભાયાત્રા જૂનાગઢના રાજમાર્ગો પર ફરી ભવનાથ તળેટીમાં પહોંચી હતી, જ્યાં મૃગી કુંડમાં સાધુ સંતો દ્વારા પવિત્ર શાહી સ્નાન કરવામાં આવશે. આ અલૌકિક દ્રશ્યના સાક્ષી બનવા માટે લાખોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. વહીવટીતંત્ર અને પોલીસની સરાહનીય કામગીરી રહી હતી. ગુજરાત સરકાર અને જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભક્તોની સુવિધા માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી. યાત્રિકોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે પાણી, આરોગ્ય અને વીજળીની સવલતો ઉપલબ્ધ કરાવાઈ હતી. જૂનાગઢ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવી ટ્રાફિક અને સુરક્ષાની વ્યવસ્થાને સુપેરે પાર પાડવામાં આવી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.